આ ગીતાથી કે કોઈ સનાતન ધર્મથી નથી હાલતું. ભારત દેશ, ગુજરાત અને હર કોઈ રાજ્ય હાલે છે તો માત્ર ને માત્ર સંવિધાનથી. તમારા મનમાં એવો હેર હોય કે અમે દલિતોને મારશું અને કોઈ સાખી લેશે ને અમને કાંઈ કરશે નહીં, તો આ તો અમારી સંવિધાન રીતે કે આ લડાઈ છે.
તો આ તો વિડીયો હજી ફરી એક વખત સાંભળો.
જો અમારો સમાજ ઈચ્છે ને તો તમારું ગણેશગઢ પણ ઉખડી જાય અને ગણેશગઢ ઉખાડીને અને ત્યાં બાબા સાહેબનો હોલ બની જાય.
હું તને એમ જ કહું, ટાટિયા નથી પૂગતા એટલે સનાતન ધર્મને ને ગીતાજીને વશમાં નાખે. કોઈના બાપની જાગીર નથી. ગીતાજી હોય કે અમારો સનાતન ધર્મ હોય, તારા આ ભાગલા બને ઓલા પરવાના દાખલા બંધ કરી દેજે. મિત્રો, આજે હું તમામે તમામ ખાસ મારા હિન્દુ ભાઈઓને અને અઢારેય વરણને એક વિડીયો બતાવવા માંગુ કે આપણા સનાતન ધર્મ વિશે બોલે ને આપણા ગીતાજી વિશે બોલ્યો. એને મારે વ્યક્તિગત કહેવાનું, આ વિડીયો કોઈ સમાજને માથે ઓઢવાનો નથી. અગ્રીનો વિડીયો એ બતાવું, મારે એને કહેવાનું કે તને વાંધો હોય ને તો તું વ્યક્તિગત લડ. સનાતન ધર્મનો શું મહત્વ છે ને અમારા ગીતાજીનો શું મહત્વ છે ને એવું તને બધુંય કે. પેલા જેને પણ તકલીફ હોય, વ્યક્તિગત દુશ્મની હોય તો તમે વ્યક્તિગત લડો. કોઈ સમાજ ને કોઈ ધર્મને વશમાં નાખવાનું આવે નહીં. હું તને એમ જ કહું, ટાટિયા નથી પૂગતા એટલે સનાતન ધર્મને ને ગીતાજીને વશમાં નાખે જ. કોઈના બાપની જાગીર નથી. ગીતાજી હોય કે અમારો સનાતન ધર્મ હોય, તારા આ ભાગલા બને ઓલા પરવાના દાખલા બંધ કરી દેજે. મિત્રો સાંભળો, પેલા વિડીયો બતાવું, પછી આપણે ચર્ચા કરીએ. હાલી નીકળ્યા, આપણે પેલા શરૂઆત કરતા નથી તો આપણા ધર્મની વિશે બોલે એટલે ખોટા ભાગલા પાડવાનું રેવા દે બે સમાજમાં.
આ માત્ર ને માત્ર સંવિધાનનો સમય છે. આ ગીતાથી કે કોઈ સનાતન ધર્મથી નથી હાલતું. ભારત દેશ, ગુજરાત અને હર કોઈ રાજ્ય હાલે છે તો માત્ર ને માત્ર સંવિધાનથી. તમારા મનમાં એવો હેર હોય કે અમે દલિતોને મારશું અને કોઈ સાખી લેશે ને અમને કાંઈ કરશે નહીં, તો આ તો અમારી સંવિધાન રીતે કે આ લડાઈ છે.
તો આ તો વિડીયો હજી ફરી એક વખત સાંભળો.
જો અમારો સમાજ ઈચ્છે ને તો તમારું ગણેશગઢ પણ ઉખડી જાય અને ગણેશગઢ ઉખાડીને અને ત્યાં બાબા સાહેબનો હોલ બની જાય.
મિત્રો, આ હતો વિડીયો. હવે તમે વિચાર કરો, અઢારે વર્ષ વિચાર કરો કે આનામાં કેટલું વિકૃત માઇન છે. આ બધી ભાગલા પાડવાના આ બધા નાટક છે. એ સંવિધાનને તો અમે માનીએ છીએ દિલથી ને અઢારે વરણ માને સંવિધાનને. તને નો ખબર હોય ને તો કહી દઉં, સંવિધાનને અઢારે વરણ માને.
ને તને હજી એક વખત કહી દઉં કે ગીતાજીનું શું મહત્વ છે ને, સાંભળજે કાન ખોલીને, અહીંયા ઉતારી લેજે, ખુલ્લે આમ કહું તને. ગીતાજીનું મહત્વ એ છે, તારે જાણવું હોય ને તો એકવાર ક્રાઇમ કરજે, એકવાર ગુનો કર ને પછી તું કોર્ટમાં જાને, ત્યાં ગીતાજી ઉપર હાથ મુકાવે. કેના ઉપર? ગીતાજી ઉપર. ત્યાં સોગન ખવાય, ત્યારે આખો કોર્ટ બધો પેલા પછી માને. કોઈ પણ ધર્મ, કોઈ પણ સનાતન ધર્મ વિશે કોઈ પણ બોલશે ત્યાં સહન કરી લેવામાં નહીં આવે. ગીતાજીનું એટલું મહત્વ છે. ગમે ક્રાઇમ થતો હોય, ગમે ગુનો થતો હોય ને, પેલા ગીતાજી ઉપર હાથ મુકાવવામાં આવે. ને અમારો સનાતન ધર્મ એ એટલો જ મહત્વનો છે. ને અમારા સનાતન ધર્મ નહીં, અઢારે વરણ માને જ છે ને અઢારે વરણ સનાતન ધર્મમાં જ છે. વાતો કરે એટલે માન મર્યાદાને મોભામાં રહેવાનું. આ વિડીયો ફરી એક વખત કહી દઉં, કોઈ સમાજ વિશે નથી બનાવ્યો મેં. જય મુરલીધર, જય શ્રી રામ, જય હિન્દ. શ્રી રામ, જય હિન્દ. સમજાઈને વંદન, બાકી અભિનંદન.